માર્ગદર્શક વી કે જોશી સાહેબ, થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આબાભાઈ નાઈ, આપણા સૌના સુખ દુઃખના ભાગીદાર અને મમાડા એટલે તો મારું તો પિયર ખરું પણ કોંગ્રેસનું તો પાકું. એનું કારણ કે ત્યાં એક બે ત્રણ વોટ ભાજપને મળે ભૂલતા આજથી હાઈથી સિત્તેર વર્ષથી હો, લોકલ એક બે વખતની વાત ને કાયમી માટે એવા આપણા કેપી ગઢવી સાહેબ, થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબજીભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ પીનાબેન, ભાઈ શ્રી ઠાકરજીભાઈ, દીપપાલભાઈ, પ્રતાપભાઈ, પ્રધાનભાઈ, આપ સૌ નાગજીભા, હરજીભાઈ, અભુજી, સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, આપણા હરદાસબા, તમામ ગામોના સૌ અગ્રગણી આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, બધા આગેવાનોએ વાત કરી. હમણાં કહેતા હતા કે બેન તો આ ગામના ખેડૂત ખાતેદાર છે. સાહેબ, એક વખત રોડનું કામ હતું ને મને નટુભા વાઘેલાનો ફોન આવ્યો બાપુનો કે બેન રોડ થોડોક સીધો કરવો છે, તમને વાંધો ના આવે. કીધું ના કરવો એ કરો, એ ચાર જ છે એમ હતું રહી જઈને શું રાખવાનું એટલું જ છે કે રોડ સીધો કરવા માટે થોડીક જમીન હાલવી પડશે. બધા કર્યો તો કે નતો કર્યો? ઉતારો તમે રાગી રજવાડા હાલી હતી, તમારે એટલી છે એટલી હાલી જેટલી તમારી માગણી હતી. ત્યારે મારે તો હજી ધારાસભ્ય તરીકે ત્રણ વર્ષ છે. આ ચૂંટણી કેમ લડવી પડી આ બધી જ વાત તમને બધાને કરી. ધારાસભ્ય તરીકે મને આ છ વર્ષ થયા. વિક્રમભાઈ ના બધા સરપંચો બધા બેઠા છે. મોરવાડાનું લગભગ કોઈ કામ કોઈ કામ એવું નહીં હોય કે આજની તારીખમાં બાકી હોય, કે જે મારા લેવલનો નિર્ણય લેવાનો હોય એ મોરવાડાનું કોઈ પણ કામ બાકી નથી. છેલ્લે છેલ્લે એક આ રોડનું નિર્ણય છે, પણ એ રોડ એ થોડું મારા લેવલ કરતા થોડું વધારે મહેનત એની માગે છે. છતાં ભાભરથી કટાવવાળો થઈ ગયો અને મોરવાડાથી ત્રેચાણા બાદ તમારે તો સૌથી મોટું દખ તો તમારે મટ્યું હે, પણ રસ્તા પૂરતું તો મટ્યું ને બાપુ, ત્રેચાણા દુધોહણ સુધી. અને મને એમ જ કે કે બેન આ રસ્તે હેડો ફોટા પાડીને કાયમ વિક્રમભાઈ બધા છોકરા મેલે વોટ્સએપ કરે, એ પણ પૂરું થઈ ગયું છે. તમારા બધા માટે ગૌરવ એટલા માટે આજે મને લોકસભાની ટિકિટ મળી ને એ મને નથી મળી, તમને બધાને મળી છે. અને તમને બધાને એટલા માટે તમારા આશીર્વાદથી મળી છે, એટલા માટે કે છ વાર હું ધારાસભ્ય તરીકે અહીંયા રહી નટુભા, અને જેટલું મારાથી થાય એટલું કામ કર્યું. પણ તમે કોઈએ કોઈની હવે મારો કાસડો નથી કર્યો, મારું ખરાબ દેખાય એવું તમે ચાય નથી બોલ્યા કોઈ અઢારે આલમ. એટલા માટે કરીને સર્વે રિપોર્ટ એવું આવ્યું કે જ્યાં જ્યાં અઠ્યાવીસ વર્ષથી બેન છે, જો એ લોકો પણ આજે અઠ્યાવીસ વર્ષથી વાંક ના કાઢતા હોય તો કાંઈક ને કાંઈક આ નાના મોટું કામ કરતા હશે, લોકો વચ્ચે રહેતા હશે, સુખ દુઃખના ભાગીદાર બનતા હશે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ ચૂંટણી આપણે કોઈ પણ હું સંસદ સભ્ય તમારા આશીર્વાદથી બનું તો પણ તમે ધારાસભ્યની ચિંતા ના કરો. હા, હું સંસદ સભ્ય ધારાસભ્ય બે ભેગા થાય ને એવું હારામાં હારું કામ કરશે એમ. અને જેને લડવું હોય ને બધાને કહેવું કે બધા વોટ આલો ભાજપ કોંગ્રેસ વાળા એટલે જગ્યા ખાલી થાય, ધારાસભ્ય લડતા હોય એટલે જગ્યા ખાલી થાય કે ના થાય બાબુ? જેને મેદાનમાં લડવા માટેની ઈચ્છા હોય વિક્રમભાઈ, એને બધાએ વળગી પડો. અને અત્યારે તો બધાને કોણ, પછી તો ચૂંટણી વખત મતદારો આશીર્વાદ આપશે એ જ છે. અને એક વખત તો એ આશાવાદી તો બધાય બને. ત્યારે આ છત્તીસે કોમ અઢારે આલમ બેઠી છે. કોઈ પણ પદાધિકારીને સરપંચ હોય, વિધાનસભા હોય, જિલ્લા પંચાયત હોય, એ ટિકિટ આપતા પહેલા અને મતદારો ચૂંટતા પહેલા એના મગજમાં થોડો વિચાર આવે કે આપણે જેને વોટ આપવા હોય વેચાઈ તો નહીં થાય ને. ત્યારે હું તમને એટલું ચોક્કસ ખાતરી આપું કે બે હજાર બાર હોય, બે હજાર સત્તર હોય, બે હજાર બાવીસ હોય, કદાચ બે હજાર બારમાં થોડા ઘણું એનસીપીના કારણે પરિણામ ના આવ્યું, પણ બે હજાર સત્તર ને બે હજાર બાવીસ આ તમે મને ધારાસભ્ય તરીકે ચૂંટીને મૂકી ત્યારે ઘણા બધા વેચાઈ ગયા. જો મારા પોતા માટે હોત તો ઘણા બધા વેચાઈ ગયા, સત્તા માટે પણ બધા જતા રહ્યા. પણ તમે મને મોટી કરી છે તો મેં પણ તમારી આબરૂ એક ટકો પણ ઓછી થવા દીધી નથી. આજે છાતી ઠોકીને આખા ગુજરાતમાં કહી શકો કે ભલે બધા વેચાણા હોય, પણ જેને અમે આગેવાન બનાવે, જેને અમે ધારાસભ્ય બનાવ્યો, એની કોઈ દુનિયાની કોઈ બેંક નથી કે અમારા ધારાસભ્યને ખરીદી ગઈ. ત્યારે આ ભરોસો આવડો મોટો જ્યારે તમે બધી મારા ઉપર મૂક્યો અને પાર્ટીએ મૂક્યો, ત્યારે આ લોકસભાની ટિકિટ એ કઈ લઈ લેવી કઈ હેલી વસ્તુ નથી. ભેટીઓનો ભેટીઓ ખસી જાય, મારા કરતા મજબૂત ઉમેદવારો, આર્થિક રીતે સદ્ધર બધું હતું, પણ છતાં પાર્ટી ટિકિટ એટલા માટે આપી કે એક તો આ ક્યારે મતદારો સાથે, કાર્યકરો સાથે કે પાર્ટી સાથે ગદ્દારી નહીં કરે, અને આખા જિલ્લાએ સમર્થન એટલા માટે આપ્યું કે આ લડશે તો લોકો માટે લડશે, ગમે તો ગમે એવો લોટ ગર્જન હશે ને ત્યારે કોઈ પ્રજાને અન્યાય થતો હશે ને તો ગેનીબેન ક્યારેય ચૂપ નહીં રહે. એ તમે અનેક વખત દાખલા મારા જોયા છે. ત્યારે નડાબેટથી કરીને અંબાજી છેલ્લા હું દોઢ મહિનાથી પ્રવાસ કરું આખા જિલ્લાની અંદર. તમે બધા મીડિયામાં બધે જોવો છો કે નહીં જોતા? એમ બધું આમ બરોબર ચાલે છે કે નહીં ચાલતું? એમ બરોબર ચાલે. તમે બધાને એમ કે આપણા પૂરતું જ હતું એવું નથી. છેક અંબાજીથી કરીને નડાબેટથી કરીને આખો જિલ્લો ગામડે ગામડે બધે જ્યાં મિટિંગો રાખવાની હોય એ મંડપો જાતે, ચા પાણી જાતે, વ્યવસ્થાઓ જાતે, અને છતાં રોજનો પચાસ હજાર રૂપિયા, લાખ રૂપિયા, વીસ હજાર, પચીસ હજાર ફાળો આલે. એટલે મારે તો આ પહેલી ચૂંટણી એટલી હોરી પડી છે વિક્રમભાઈ, હજી સુધી આજ સુધી હો, હજી આજ તારીખ સુધી એક પણ રૂપિયાનું મારી ગાડીમાં ડીઝલ પણ મેં લાખ્યું નથી. આનાથી વધારે જિલ્લો શું કરે અને આનાથી વધારે અઢારે આલમ છત્તીસે કોમ શું કરે? જ્યારે ચૂંટણી નગે આવે ને તો આગેવાનો તો મજા પડી જાય કે હેડો મહિનો ઓરો થશે, એવું થાય કે ના થાય એમ? પણ આ ચૂંટણી આખી અલગ છે કે ના આગેવાનો કે અમારે કઈ ફરવું નથી, ગાડીએ જોતી નથી, કોઈ દાડો પાંચ રૂપિયા કોઈને ના આલ્યા હોય એ પાંચસો રૂપિયા આપે છે, અને એ આપે છે ત્યારે એમની લાગણી, પ્રેમ, સ્નેહ અને એમની આપણા ઉપર જે આશા અપેક્ષા છે એ આશા અપેક્ષાઓ આવનાર સમયની અંદર પૂરી થાય એ માટેના પ્રયત્નો આપણે કરવાના છે. પંદરમી તારીખે ફોર્મ ભરવાનું છે સાહેબ. વિધાનસભામાં વા વિધાનસભાની આખા ઉત્તર ગુજરાતમાં કિરીટભાઈ પછી બીજા નંબરે સૌથી મોટી લીડ આપણી હતી સત્તર હજારની, તો એ વધારી અને પચીસ એકની થાય કે ના થાય એમ? વિધાનસભા કરતા વધારે કરવાની વિક્રમભાઈ ચમનું થાય? મોરવાડાના આજુબાજુના ગામ હતા એ વિધાનસભામાં ઉમેરો તો એનામાં ઉમેરો થાય કે ઘટે? ઉમેરો થાય. બા વિધાનસભા કરતા ઉમેરો થાય કે વધે કે ઘટે બાપુ? વધે. એટલે તમે કાંક બોલો તો પછી હું એને કાંક કહેતો મને ફાવે ને કે પછી આ બધા મને બીવડાવે છે કે તમે જિલ્લામાં ફરો છો પણ કે તમારા વિસ્તારમાં ધોધું આ મને મેણા મારે આ બધા હો. આ હું તમે જાહેરમાં કહું, રોજે રોજ ગાડીમાં મને રોજે રોજ હેરાન કરે છે. આ જાહેરમાં ના કેવું જોઈએ પણ અત્યારે કહી દઉં તમને બધાને કે બેન ના આખા જિલ્લામાં પ્રવાસ કરો છો, બારે બાર ઘડી ઘરમાં તેર ઘડી ના થાય દૂધ એમ કે. તો તમારા બધાના ભરોસે બનાસકાંઠામાં સૌથી વધારે લીડ એ વાવ વિધાનસભાની છે એમ કહી દઉં તો ઊંચા હાથ કરીને તમે ખાતરી આલો બધાય. હવે તો બાપુ ખૂબ રાજી છું તમારા બધા ઉપર. પંદરમી તારીખે ફરજિયાત ફોર્મ ભરાવા માટે આવવાનું છે અને આવવાનું એટલા માટે છે કે પાલનપુરની અંદર એકાદ લાખ વસ્તી ભેગી થાય તો એની મીડિયા ઇન્ટરનેશનલ આખું ભારતનો મીડિયા આવે, ગુજરાતના મીડિયા આવે. એ દિવસે આપણા બધા પ્રદેશના નેતાઓ પણ આવવાના છે અને આખો માહોલ થાય. આપણે તમને ખબર હોય કે ફોર્મ ભરવાની તાકાત શું છે બાપુ, તો બે હજાર સત્તરમાં આપણે ફોર્મ ભર્યું અને વસ્તી ભેગી છી, બધા તૂટીને પડ્યા હતા, તો એ ગાંઠ વેખાણી નથી વેખાણી ને? તો બધા આપણે આ વખત લોકસભામાં એવું કરવું કે નથી કરવું? તો તમે બધા ફોર્મ ભરાવા આવવાના હોય એટલે ઊંચી આંગળી ઊંચો હાથ કરજો, બધા આવશે. તમે બરાબર તમે નથી આવવાના?
પછી તમને પાલનપુર ખબર પડશે.
ગમે એટલે આગું વાંચા આવવું પડશે, ગઢિયા વગર તો ના ચાલે ને.
મારી વાત સાંભળો, આ મારા બોલતા નથી. એક થરાદ શંકર ચૌધરી અધ્યક્ષ બેઠો, થરાદના માણસો આવું ફોકું વાવમાં આવીને મારે તમે વધારે વોટ કાઢશો, તમે કરશો શું?
થરાદના આઈને થરાદ તાલુકા વાળા આઈને કે અમે વાવ વાવ કરતા વોટ વધારે કાઢશે, તો ધનોબા કે આપણે બધા કરશે શું?
આ વાવ તો આપણો ઉમેદવાર છે.
અને વાવ તો આપણો ઉમેદવાર છે. તમારી જવાબદારી તો આખા જિલ્લાની છે અને આખા જિલ્લાની જવાબદારી તમારી છે. ત્યારે હગાવાલામાં પાંચ પચીસ ટકાને ફોન કરવા હોય તો કરજો. અને પંદરમી તારીખે આજે દસ ઢોલ વગાડ્યા માનસુખજી, વિક્રમભાઈ, આજ તમે દસ ઢોલ વગાડ્યા અને ગોગા બાપજીની માનતા વિધાનસભામાં સત્તર ચડાવવા માટેની કરેલી હતી, એટલે કુદરતી સંકેત કેવો હારો મળ્યો. મેં હવારે જ સત્તર ઘરે મંગાવી લીધું હતું, પણ ઠાકરસિંહભાઈને બધાને એમ કે બેન લાવશે કે ન લાવે, કદાચ ભૂલી ગયા હોય તો એ પોતે સત્તર લાયા અને હું લાવી, એટલે એડવાન્સમાં ગોગા બાપજીને બે સત્તર ચડાવી દીધા છે. અને એ સંકેત છે. નકર એકાબીજાને ફોન કરીને કદાચ કીધું હોત, પણ મને એમ થયું કે લાવો હું લેતી દઉં અને એ પણ લાયા. ત્યારે કુદરતી દેવના પણ સંકેત અને આશીર્વાદ એ આપણાને આડકતરી રીતે મળતા હોય છે. ત્યારે આપ સૌ પંદરમી તારીખે ફોર્મ ભરાવા આવજો અને સાત પાંચ બે હજાર ચોવીસ ના રોજ કોંગ્રેસના પંજાને તમારી બેનને દીકરીને વોટ આપીને વિજય બનાવજો. હું તમને એટલી ખાતરી આપું છું કે હર હંમેશા તમને મેં મોટા કર્યા છે અને મારાથી જેટલું થાય એટલું સારું કરીશ, પણ જે કાયમી તમામ સમાજોને ભેગા રાખીને ભાઈચારાની ભાવના આ સાત દસ પંદર વર્ષમાં ક્યાંક ઠાકોર સમાજને નાના મોટી ઘટનાઓમાં દબાવવો પડ્યો હોય તો બીજા સમાજો માટે મેં દબાયો છે. કાયમી ભાઈચારાની ભાવના રાખી છે અને એનું વળતર પણ તમે મને આપ્યું છે. અને વળતર આપ્યું છે ત્યારે આવનાર સમયમાં એવી ને એવી ભાઈચારાની ભાવના ટકી રહે અને તમારા બધાના આશીર્વાદ કાયમી અમારા ઉપર રહ્યા છે અને તમારા નાના મોટા ટાપામાં ટાપામાં ઉપયોગી બનીએ એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.